મહુધા તાલુકાના બગડુ ગામે સાંજના તા અઢાર દસ પચીસના સાંજે પોલીસને સમાચાર મળે કે એક લાશ મળી આવેલ છે મહિલાની, જેનું નામ ચક્કી ઉર્ફે ઉષા છે. જેથી પોલીસ ત્યાં ગયેલી અને એ લાશને મહુધા દવાખાનામાં લાવી પોસ્ટમોર્ટમ કરાવેલું, અમોદ દાખલ કરવામાં આવેલું. લાશને પ્રાથમિક દ્રષ્ટિએ જોતા થોડા ઘણા સામાન્ય ઈજાના લક્ષણ દેખા ઈજાના નિશાનો હતા, પરંતુ પીએમ કરાવેલું અને પીએમ નોંધ આવી તેમાં એ જે ઈજાઓ હતી તે મર્યા પહેલાંની હતી અને ડ્રાઉનિંગને કારણેનું મોત થયેલાનું પીએમ નોંધમાં જણાવવામાં આવેલું. એ મુજબ જે મરણ ગયેલ ચકી ઉર્ફે ઉષા તેના પતિ અરવિંદભાઈ અમરસિંહ સોઢાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી, જે મહુધા ખાતે પાંચસો ચોરાણું પચીસ બીએનએસ કલમ એકસો ત્રણ એક, ત્રણસો નવ ચાર, ત્રણસો નવ છ મુજબ રજિસ્ટર થયેલી. કારણ કે જે મરણ ગયેલ ઉષા જે હતી એના શરીર ઉપર એણે પગમાં બે કડા પહેરેલા હતા, એ બંને કડા ગાયબ હતા. એટલે લૂંટના ઈરાદે આ મૃત્યુ નિપજાવેલું પ્રથમ દ્રષ્ટિએ જણાવતું હોય લૂંટ વિથ મર્ડરનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો. પોલીસે પોતાના અલગ અલગ બાતમીદારો અને સીસીટીવી કેમેરા અને પોતાની ઇન્ટેલિજન્સથી તપાસ કરતા ચાર પાંચ છ ટીમ બનાવેલી. એ મુજબ એક શકદારને શોધી લાવેલો, એની પૂછપરછ કરેલ, એનું નામ નટુભાઈ ઉર્ફે રાવણ બુધાભાઈ રાવળ હતું ને એની સઘન પૂછપરછ કરતાં એ પૂછપરછ દરમિયાન કબૂલેલું કે મારે દિવાળી આવતી હોય અને મારી પાસે ખર્ચા માટે કોઈ પૈસા ન હોય, નાણાંની જરૂર હોય, જેથી મેં આ ચક્કીબેનનું ડૂબાડીને મોત નિપજાવેલ છે અને એના કડા મેં કાઢી લીધેલ છે. પોલીસે નટુભાઈ રાવળને અટક કરેલ છે અને એની પાસેથી જે બે કડા ગુમ થયેલા એ પૈકીનું એક કડું કબજે લીધેલ છે. તપાસ ચાલુ છે, આરોપીના રિમાન્ડ લેવાની તજવીજ ચાલુમાં છે. આ ગુનાની તપાસ મહુધા પોલીસના સિનિયર પીઆઈ ગોયલ સાહેબ કરી રહેલ છે.